નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદના થલતેજ ચાર રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક કાર ટ્રાફિક પોલીસ બૂથમાં જ ઘૂસી ગઈ હતી. અમદાવાદના થલતેજ ચાર રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં ગઢડાના જૂના મંદિરના એસપી સ્વામીની કારે અકસ્માત સર્જ્યો છે. તેમાં એસપી સ્વામીની ગાડી પોલીસ બૂથમાં ઘૂસી ગઈ હતી. ગાડી કંટ્રોલ ન થતાં ગાડી ટ્રાફિક પોલીસ બૂથમાં ઘૂસી ગઈ હતી. અકસ્માત થતાં જ એસજી એક ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો થલતેજ ચાર રસ્તા પાસે અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. રાજ્યમાં માર્ગ અકસ્માતમાં એક વર્ષમાં સાત હજાર છસો અઢાર લોકોએ જીવ ગુમાવ્યા છે. કેન્દ્ર સરકારે જાહેર કરેલા અહેવાલ અનુસાર રાજ્યમાં દરરોજ સરેરાશ તેતાલીસથી વધુ રોડ અકસ્માતની ઘટના બને છે, જેમાં પંચાણું ટકા કિસ્સામાં ઓવરસ્પીડ હોવાનું કારણ સામે આવ્યું છે. જ્યારે હેલ્મેટ વગરના એક હજાર આઠસો ચૌદ અને સીટબેલ્ટ વિનાના આઠસો એકાણું વાહન ચાલકના મોત નીપજ્યા છે. એટલું જ નહીં, અકસ્માતમાં મોત થનાર એકસો આઠ લોકોની ઉંમર અઢાર વર્ષથી ઓછી હતી.